જવાનું છે મારે એક ઓપનિંગની અંદર, જેનું લોકેશન જે છે. હા,
કોક દીક બૈરી ભૂલી
નિરાધાર, જેને કોઈ વસ્તુથી પ્રેમ નથી.
કેવો વોઇસ મેલ મોકલે, પણ મેં એવું નથી એના ફોન પર ફોન કરીને નહીં એક લાફો મારે ને તને યાદ આવી જાય બધું. એને મેરે કો સમજ ક્યાં રખા હે. કેવું વાવાઝોડું છે, સખત વાવાઝોડું આવ્યું છે ગાઈસ. છાંટા તો ચાલુ થઈ જ ગયા છે.
અફઝલ આવતી મેચમાં નહીં રમે, તાલીઓ પાડશે બેઠો બેઠો.
સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ સકાલ. Welcome to my YouTube channel Morning with K P માં વિથ ન્યૂ લુક તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે સવારના દસ અને હું એટલા માટે ગાઈઝ રેડી થઈ ગયો છું કે જવાનું છે મારે એક ઓપનિંગની અંદર, કે જે નવા શોપનું ઓપનિંગ થયું છે, જેનું નામ છે મોબી એક્સ અને જેનું લોકેશન જે છે એ ઓમ પ્લાઝા, ઇન્ડસઇન્ડ પાર્ક, સ્ટાર બજારનું બીઆરટીએસ સેટેલાઇટ એની એક્ઝેક્ટ નજીક બાજુવાળા જ કોમ્પ્લેક્સની અંદર. તો ત્યાં આજે એના ઓપનિંગની અંદર અમારે લોકોને જવાનું છે. ઓપનિંગની અંદર અમે લોકો કોણ કોણ જઈ રહ્યા છીએ એ બધું હું તમને હમણાં બતાવીશ, બરાબર? અને એ જગ્યાએ જ કેમ ઓપનિંગમાં જઈએ છીએ અને એ નવું ઓપન થયો છે એની શું ખાસિયતો છે એ બધી વસ્તુ હું આવતીકાલે યા પરમ દિવસે મારી રીલની અંદર શેર થવાની છે. સો હવે તમારે ક્યાંક દૂર જવાની જરૂર નહીં પડે, બરાબર છે? સો સ્ટે ટ્યુન એના માટે પણ. સો બહુ મજા આવશે. બટ શોર્ટ હેર, સીધા સાદા લડકા, માસૂમ સા હે એવું લાગે મને મારી જાતને. હું પહેલા અત્યારે બહુ સીધો લાગી રહ્યો છું, બરાબર? કાલનો હું કાચમાં જોઈને કહું કે યાર હું બહુ સીધો લાગુ છું ને, હું છું યાર, નથી એવું નથી, પણ અત્યારે હું રાહ જોઈ રહ્યો છું, બરાબર? બધાની એ લોકો આવે એટલે આપણે અહીંયાથી જઈશું, બરાબર છે? પછી ઓપનિંગ પતાયા પછી એક તો શૂટ છે ઉન્નતિ પટેલનું પોતે, તારી મારા ચપ્પલ જતા રહ્યા અંદર, આનું શૂટ કરવા જવાનું છે. એ પતાવીને પાછું જીતુબી આવશું, જીતુબીનું શૂટ છે. So every day you know hectic day and all, so no worries, let's go. આવ
मैं गाड़ी चला के आया, मेरा मुंह बगड़ गया है तो मैं धो लेता हूँ मेरा मुंह।
ક્યાં બગડ ગયા હે?
और मैं आज आज आ, आजकल मैं थोड़ा है ना चेंज हो गया हूँ, तो मैं थोड़ा,
જલ્દી કરો, કોકનો ફોન આવ્યો, કોકના ઓપનિંગમાં જવાનું હોય તો તમે ભર બપોરે આવો. मैं चेंज हो गया हूँ, वो कैसा लगा तेरे को?
तू तो मेरे को लग रहा है तू काचिंडा जैसा हो गया अभी, जुफरा जुफरा કપાઈ નાખ્યા તો હું લે આવી હળિયું કરતા છે, લાવા કરવાની, ટૂંકા કરવાની, તમારે હદે નહીં તો નહીં કરવાનું.
કબ
નહીં કીધું કૂતરાને ઘી હજમ ના થાય ના જેવું એ તારે.
અરે ભાગ નહીં જી. ફાઇનલી ગાઈઝ અમે લોકો પહોંચવા આવ્યા છીએ લોકેશન પર, બરાબર છે? અને લોકેશન રસ્તાની અંદર અમને એક વસ્તુની જાણ થઈ છે કે અમુક લોકો પોતાની અમુક વસ્તુઓને ક્યાંક ભૂલી ગયા છે, મૂકી આવ્યા છે, બરાબર છે?
મૂકી આવ્યા
આવી બધી જાણો અમને ધીમે ધીમે રહીને થાય છે. ઉન્નતિ ઉન્નતિ પટેલ પોતે હાવ કેવા બાઘા.
તો હું પણ આવા બાગા બાગા
આને બાહુ આને બાગો બાગો ના કહેવાય, આને નિરાધાર માણા કહેવાય, જેને કોઈ નિરાધાર, જેને કોઈ વસ્તુથી પ્રેમ નથી.
નિરાધાર હું. કોક દીક બૈરી ભૂલી એમ નહીં, ફોન તું ભૂલી જા તો એમાં વોઇસ મેલ લઈ જાય. કોક દી બૈરી ભૂલી ગયો તો ક્યાં વોઇસ મેલ નાખાય?
કેવો વોઇસ મેલ મોકલ્યો, પણ મેં એવું નથી એના ફોન પર ફોન કરીને નહીં એક નંબર ના મોકલ્યો.
મને મારી વસ્તુનું નહીં ભાન રહેતું.
ઘોડા ઉપર બેહાડ્યો હોય ને પછી કે મને ક્યાં લઈ જાવ છો ઘોડીએ બેહાડ, તો ક્યાં જાવ?
ચલો ભાઈ, let's go.
જેઠાણી આવ્યા છે શું કરવા?
દુકાનનો મુઆઈના
શું કરવા? તારે મોવાઈના અળવિતરાઓ જે હોય ને, જે લિફ્ટના બટનોમાં જેને હળી
ફોન નો હોય ને હાથમાં એટલે આનો હાથ અખણી ના નો રે એમ જો.
સુધરી જાઓ ના કે ગુજરી જાઓ. સાંભળ્યું ને?
હવે જતો રહે, હું મારી લઈ તને તારા જ માં કે ફોન લીધા વગર આવવાનો તો મને કહેતો હવે જવા દે.
એક લાફો મારે ને તને યાદ આવી જાય બધું. जब हम एस जी आई आते हैं तब अब हम ये चीज जरूर खाते हैं।
અલે કલ્પી, હા હા, અંદર મિક્સ કર નાખ.
નાખ્યું ચીઝ આમાં? ચીઝ નાખી દીધું આમાં? એવું?
સ્પૂન આપજો ને.
હા, આઈ રહ્યું છે.
ओके ओके,
એક સ્પૂન આપી દો ને, એક બે એક્સ્ટ્રા.
चलो खा लेते हैं। ने मेरे को समझ क्या रखा है? <laughs> उन्नति आ गाइस, जिस तीने मेरे को समझ क्या रखा है?
तूने मेरे को समझ के क्या रखा है, बराबर? तूने मेरे को नहीं, तूने मेरे को।
हाँ ना ना, तीने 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 ખબર નહીં પડતી હે?
<laughs> એ જો જીબડું જીબડું વળી જાય ક્યારેક ક્યારેક.
તીને મારા વિડીયો જોવા જોઈએ? ના ના,
હમણાં ઝૂબડું થઈ ગયું.
हाँ, तीने मारा वीडियो में लाइक नहीं है तो तीने मेरे को समझ नहीं रखा है। हाँ <laughs> गाइस, इसको अवड़ा अवड़ा हो गया है ऐसे वैसे हिंदी बोलने में और पकड़ा गया है गाइस मेरे सामने। बोलने गया तूने मेरे को समझ क्या रखा है और बोल दिया तीने मेरे को समझ क्या रखा है। अब बंका छोड़ेगा नहीं छोड़ेगा, अब बंका वाट लगा देगा इनकी।
લગા
तीने આ તીને હા મેં આવે ખબર નહીં પડતી હોય એ નહીં ઉડાડ દઈશ. તીને મને સમજી હું રાખ્યો છે પેલી બે ભોણીઓ ને પેલી બે અમે નથી આવી અમે હમણાં.
કોને ઉડાડ દે? ભણ્યો ને તીને
તીને ના ના તીને ને કહી દેવું પડશે મારે કડક શબ્દોમાં. તીને જોણતા નહીં મને. આ હું કેવું તીને તીને પકોડી વાળો તો રોજ આવે, કાલે જ ખાધી મેં.
ને પકોડી વાળો આવ્યો આજે. એ હું તો વર્ષોથી જોયો જ નહીં એને, ખાધી જ નહીં એને, ખાધી જ નહીં.
હા, તીને નહીં જોયો એમાં મારી થોડી ભૂલ, તીને નહીં ભૂલ તો તીને તો એને ના જોવો તો અમે તીને શું કરીએ? ના ના, ચલો ના.
સર, Vlog બનાવ થોડો.
અત્યારે માહોલ એવો ચાલી રહ્યો છે ને કે સવારે ઉઠો, બરાબર છે, અને તૈયાર થાવ, પછી દુકાને આવો, બે દુકાનના આટા મારો અને દુકાને આટા મારી અને રાત્રે નવ દસ વાગે ને એટલે મેચ રમવા જાઓ, રમીને રાત્રે મોડા આવો.
કાંઈ કામ નહીં છે, કશું જ નહીં કામ.
કાંઈ કરતા કાંઈ કામ ધંધો બીજો ચાલતો નથી, આ જ ધંધો ચાલે છે આજકાલ મારો, બરાબર.
દાડો જાતો નહીં કે
આ તો બેટની ગ્રીપે બદલાઈ દીધી મેં મારી.
હવે ભાઈ સેન્ચુરી મારશે.
ભાઈ મારે સેન્ચુરી
તું એકવાર સેન્ચુરી માર, તારું આખું યુટ્યુબ ચેનલ આમ હલબલી જાય, ખબર? પછી તો આમ જો કોહલી જેવું થાય, ખબર?
બધું થાય,
આરસીબી જીતશે આ વખતે બે હજાર પચીસ ની આઈપીએલ, તો આખું ઇન્સ્ટાગ્રામ હેંગ થઈ જવાનું,
મોકો મોકો નહીં મળતો મને એટલે થશે, કંઈક કરશું, ટેન્શન ના.
એ રીતે થશે.
બહુ જ ખતરનાક વાવાઝોડું આવી ગયું છે. હે સુભા, કેવું વાવાઝોડું છે? સખત વાવાઝોડું આવ્યું છે ગાઈસ. ખબર નહીં અમારી મેચ થશે કે નહીં, મને હવે તો એ ટેન્શન છે. જો એ પાછું ના આવવું પડે સારું. કાંઈ કરતા કાંઈ દેખાતું નથી, જો નકરી ધૂળ જ છે. જો પેલી સાઈડ તો સાવ નહીં દેખાતું, પેલી સાઈડ તમને વધારે ખબર પડશે. કાંઈ કરતા કાંઈ દેખાતું છે નહીં અહીંયા, બરાબર છે. અને ફૂલ વાવાઝોડું અત્યારે ચાલી રહ્યું છે અમદાવાદમાં. જો રસ્તા પર ધૂળ બધું ઉડે છે, જુઓ ખાલી. ગાઈસ, કાંઈ ખબર છે નહીં, કેમ કે છાંટા તો ચાલુ થઈ જ ગયા છે બ્રો, છાંટા તો ચાલુ થઈ જ ગયા છે એમ, એમાં કોઈ જાતની શરમ નથી. દેખાય છે છાંટા પડી રહ્યા છે, બરાબર. અને આ વરસાદ આવ્યો તો મેચ થઈ જશે કદાચ કેન્સલ, ખબર નહીં. અમારા બધા પ્લેયરો પહોંચી ગયા છે, બરાબર. આ વરસાદ જોઈને હમણાં બધા પ્લેયરોની શું મનોકામનાઓ, દૂર દૂરથી આવેલા પ્લેયરો છે, બરાબર. કેવા લાગી રહ્યા છે ભાઈ વરસાદના છાંટા?
વરસાદના અલ્લાહ બેહાડ્યા છે અફઝલે, અલ્લાહ બેહાડ્યા છે.
મેઘ વરસે, મેઘ વરસે. હે અફઝલે, આજે લોચા છે
વરસાદ તો આવશે પણ મેચ થશે એવું લાગે છે.
પણ હું આમાં જ કહું છું, આમાં જ ભલે એને અલ્લાહ બેહાડ્યા હોય, આજે મેચ ભગવાન કરે વરસાદ આવે તો સારી વાત છે, કાંઈ એમાં ખરાબ નથી, કુદરતને જે મંજૂર હોય એ.
એમ ને? હા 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 હા
પણ અફઝલ આવતી મેચમાં નહીં રમે, એ ખાલી તાલિયું પાડશે બેઠો બેઠો.
એ મેઘ વરસાવાના છે રાહુલ, વરસી ગયો.
વરસી ગયો, શું કરે યાર.
તો ભાઈ લોગ, એસજીવીપીમાં ચોથા રાઉન્ડમાંથી અમે લોકો બહાર થઈ ગયા છીએ, બરાબર. પ્રી ક્વોલિફાયર મેચ હતી અને quarter final, sorry pre quarter final, એટલે ક્વોલિફાયર જેવું જ થયું કહેવાનો મતલબ. બટ શું કહેવાય, સેમ સામે ટીમ બી બહુ સરસ હતી અને બોલિંગ બોલિંગ અમારું બધું સરસ હતું, પણ બેટિંગમાં પરફોર્મન્સ કોઈનાથી સરખું ના થયું. અને જો કે અમે આટલા સુધી પહોંચ્યા એ અમારા માટે મોટી વાત છે. એ રેગ્યુલર અમે નથી રમતા, રેગ્યુલર રમવાવાળી ટીમ હતી ભાઈ, બરાબર છે. સો ચલો let's go, अभी चलते हैं घर पे जाके खाना खाने का बाकी है अभी, और रात के बज गए हैं एक, ठीक है, चलो let's go. તો ગાઈઝ, બે દિવસથી છે ને Vlog એન્ડ કરવાનું ભૂલી જવાય છે યાર, ખરેખર ભાઈ સાબ લોચાવાળું કામ છે. હે ખબર નહીં, બે દિવસથી Vlog એન્ડ કરવાનું ભૂલી જાઉં છું. રાત્રે હુતા હુતા મોબાઈલમાં રીલ્સ વીલ્સ જોતો હોય ને ત્યારે મને યાદ આવે છે કે અરે બાપરે, મારે તો Vlog એન્ડ કરવાનો બાકી જ છે. સો ગાઈઝ, આજના દિવસ માટે આટલું જ હતું. આજનો અમારો સન્ડે ફન ડે આવી રીતે ફન ગયો, બરાબર. So good night, bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા and Bharat માતા કે જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય.